ફરી વાર સ્વાગત છે તમારો અમારા નવા એક બ્લોગમાં. આપણા પાર્ટ થ્રી લઈને આવી પહોંચ્યા છીએ, તો વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો. આમાં આપણે શું શું છે જમવાનું અને શું છે તેનો પ્રાઇસ તે પણ આપણે વિડીયોમાં જાણીશું. તો મિત્રો, અત્યારે છીએ આપણે છમછમ વોટર પાર્કને અત્યારે એક કલાકનો હોલ્ટ પડ્યો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તો મિત્રો, આપણે અત્યારે જમવાનો હોલ્ટ પડ્યો છે, તો જમી લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ વોચ કરજો. તો જોઈએ આપણે શું શું અહીંયા મળે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતના કંઈક ભાવ છે. પરોઠા શાકના એંસી અને મંચુરિયનના પચાસ રૂપિયા. નૂડલ્સ છે, મંચુરિયન નૂડલ્સ, સમોસા, ગરમ ગોટા, ચા, ખાખરા, પીઝા ને આ જે હાજર છે તે મળશે. તો મિત્રો, જોઈ શકો અહીંયા આપણે પહેલાં ઓર્ડર કરવામાં આવે છે, અહીંયા લખી લે ને પછી આપણને મળશે. મિત્રો, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી લઈએ. તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, એક કલાકનો જે હોલ્ટ હતો એ હવે પૂર્ણ થયો છે, તો આપણે ફરીવાર જઈ રહ્યા છીએ છમછમ વોટર પાર્ક. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો.
હા, તે હારું તો હજુ નાય છે.
અમારી
એ હારું ઈમો નહીં. હાલો, પકડો તમે.
તો આપણે બપોર પછી જમ્યા બાદ ફરીવાર સ્વિમિંગ પુલમાં નાહવા આપણે આવી પહોંચ્યા છીએ વોટર પાર્કમાં. તો થોડીક ઠંડકની મજા લઈ લઈએ, કેમ કે આપણે પૈસા તો વસૂલ કરવાના જ છે.
એવું હશે.
તો વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો.
હા મિત્રો, છેલ્લો ટાઈમ પાંચ વાગ્યા સુધીનો હોય છે. તો વીડિયો વિડીયોમાં કોમેન્ટ અવશ્ય કરો કે વીડિયો તમે ક્યાંથી જોવો છો અને તમારે નહાવા આવવું હોય તો તમે એકવાર અવશ્ય મુલાકાત કરો.